શ્રદ્ધા અને ચમત્કારોની વાત તો આપણે ઘણી સાંભળી હશે, પરંતુ આ શ્રદ્ધા અને ચમત્કારોને જીવંત કરતું મંદિર એ સુરત પાસેના કણાવ ગામમાં આવેલું છે, જે માત્ર ભક્તોની આસ્થાનું જ કેન્દ્ર નથી, પરંતુ અહીં કોમી એકતાનું પણ એક સરસ ઉદાહરણ પૂરું પાડતું મંદિર છે. તો ચાલો આજે આપણે નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં જઈએ. તમને જાણીને નવાઈ લાગશે કે આ મંદિર એ વર્ષો પહેલાં મંદિર નહોતું, પરંતુ એક ખેતર હતું અને આ ખેતરની માલિકી હતી એક મુસ્લિમ બિરાદર ઉસ્માન દાદાની. તેમના સ્વપ્નમાં વારંવાર શિવજી આવતા અને કહેતા, હું અહીં લીમડાના ઝાડ નીચે છું, મને બહાર કાઢો. જ્યારે હિન્દુ અને મુસ્લિમ ભાઈ બહેનોએ મળીને અહીં ખોદકામ કર્યું તો અહીંથી સૌના આશ્ચર્ય વચ્ચે શિવલિંગ નીકળ્યું. આ શિવલિંગને ધ્યાનથી જોશો તો તમને આજની તારીખે પણ એ શિવલિંગ પર ઘા થયેલો જોવા મળશે, જે કોઈ ભાઈથી આ ખોદકામ કરતા ભૂલથી ત્રિકમ વાગી ગયાથી લાગેલો ઘા છે. જ્યારે અહીંથી શિવલિંગ નીકળ્યું ત્યારે ગામના વડીલોએ વિચાર્યું કે ગામનું જે shivalay છે ત્યાં જ આ શિવલિંગને પણ સ્થાપિત કરી દઈએ, અને તેમણે એ શિવલિંગ જે માટીમાં હતું તેને કાઢવા માટે કોશિશ કરી. માટી ખસેડતા ખસેડતા પણ એ શિવલિંગ નીકળ્યું નહીં અને રાત પડી ગઈ. એમણે વિચાર્યું કે આજે કામ અહીં અટકાવી દઈએ, કાલે સવારે ફરી કોશિશ કરશું. પરંતુ જ્યારે તેઓ સવારે પરત આવ્યા ત્યારે માટી ફરી પુરાઈ ગઈ હતી. આવું સતત 3 દિવસ થયું. એ લોકો ખોદીને જતા અને બીજે દિવસે સવારે જેમ હતું એમનું એમ થઈ જતું. આખરે તેઓએ મહાદેવજીને જ પૂછ્યું કે તમારી ઈચ્છા શું છે, અને એ ચિઠ્ઠી તેમણે મહાદેવજી પાસે શિવલિંગ પર મૂકી અને જવાબ એવો આવ્યો કે હું અહીં જ રહેવા ઈચ્છું છું. તો આ જગ્યા જેની હતી તે ઉસ્માન દાદાએ એવું કહ્યું કે જો ભગવાનની મરજી એવી હોય કે તેઓ અહીં રહેવા ઈચ્છે છે તો આજથી આ જમીન ભગવાનની, અને ભગવાન અહીં જ સ્થાપિત થયા. આ મંદિર બનાવનાર કોઈ મોટા કારીગરો નહોતા. 1965માં એક કડિયાભાઈ પાંડુભાઈ અને તેમની પત્ની, માત્ર આ બે જ જણાએ જાતે મહેનત કરીને મંદિર ઊભું કર્યું હતું. અહીંના પરચા પણ અપરંપાર છે. લોકો કહે છે અહીં એક સફેદ નાગ છે જે સાક્ષાત શિવજીના ગળાનો હાર છે. ઘણા નસીબદાર ભક્તોને એ નાગદાદાને શિવલિંગ પર ફેણ ચડાવીને બેઠેલા જોયા છે. એકવાર એક વૃદ્ધ દંપતી વરસાદના સમયગાળામાં અહીંથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે તેઓ રસ્તો ભટકી જતા ભગવાન શિવજી અને માતાજીએ વૃદ્ધ દંપતીનું વેશ લઈ તેમને સહાય કરી હતી, એવી પણ એક લોકવાયકા છે. અને એટલું જ નહીં, ઘણીવાર આ મંદિરમાં ગામ લોકોને એવા પણ અનુભવો થયા છે કે કોઈ હાજરી ના હોય મંદિરમાં અને અહીંથી ડમરું અને ઢોલનો અવાજ આવતો હોય.
શ્રદ્ધા, ભક્તિ અને ચમત્કારનો આવો સંગમ ભાગ્યે જ જોવા મળે છે. તો હવે જ્યારે કણાવ આવો ત્યારે કણાવ મહાદેવની સાથે સાથે આ નીલકંઠ મહાદેવના દર્શન પણ અચૂકથી કરજો. હર હર મહાદેવ.